ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષા સમારોહ યોજાયો હતો, જે અંતર્ગત જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ પોલીસ હેડક્વાર્ટર તાલીમ કેન્દ્ર ખાતે હથિયારી મહિલા લોકરક્ષક દળોની ઇન્ડોર અને આઉટડોર તાલીમ પૂર્ણ થતા દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. 234 મહિલા લોકરક્ષકની દીક્ષાંત પરેડ સમારોહમાં આયોજન જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
ભરૂચ પોલીસ હેડક્વાર્ટર ખાતે 234 મહિલાઓનું આજે દીક્ષાંત પરેડ હતી. 8 મહિનાની તાલીમ પૂરી કરી અને 234 મહિલા લોકરક્ષક આજે એ લોકો પોતપોતાના જિલ્લામાં જશે, જ્યાં એ લોકોનું પોસ્ટિંગ છે. અને આ તાલીમ 8 મહિનાની પૂરી કરી ત્યાં એ લોકોને ઇન્ડોર અને આઉટડોર તાલીમ આપવામાં આવી અને ઇન્ડોર તાલીમમાં વ્યાખ્યાતાઓ દ્વારા એ લોકોને અલગ અલગ વિષયો ઉપર લેક્ચર્સ આપવામાં આવ્યા હતા, આઈપીસી, સીઆરપીસી, એવિડન્સ એક્ટ અને અન્ય કાયદાઓ દ્વારા. અને આઉટડોરમાં એ લોકોને ડ્રિલ્સ, વેપન ટ્રેનિંગ એ આપવામાં આવી હતી અને તમામ તાલીમ પૂરી કરી આજે એ લોકો પોતાની ફિલ્ડમાં જઈ અને મહિલા સશક્તિકરણનો એક દાખલો પ્રસ્થાપિત કરશે.
આ અવસરે ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ સહિત જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં પોલીસ પરિવારના સભ્યો અને શહેરીજનો પણ પરેડ નિહાળી હતી. સચિન પટેલ, hind tv news, Bharuch.